તાંત્રિક સિરિયલ કિલર નવલસિંહ ચાવડાએ કરેલ હત્યામાં ધડાકો. સિરિયલ કિલર તાંત્રિક નવલસિંહ ચાવડાએ જે સોડિયમ નાઇટ્રેટ કેમિકલનો ઉપયોગ કરતો હતો, તેનો ઉપયોગ ગન પાવડર, ફટાકડા, સોલાર પ્લાન્ટમાં, ફર્ટિલાઇઝરમાં, કોલ્ડ પેકમાં, નોનવેજ ભોજનમાં, ખાદ્ય પદાર્થના પ્રિઝર્વેટિવ સામગ્રીઓમાં સહિત સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરવામાં આવે છે તેવી જાણકારી બહાર આવી છે. રાજ્યમાં ચકચાર મચાવનાર તાંત્રિક સિરિયલ કિલર નવલસિંહ ચાવડાએ માતા, દાદી અને કાકા સહિત 12 લોકોની જાન લેવા કેમિકલનો ઉપયોગ કરી મોતને ઘાટ ઉતારી દીધા બાદ આ હત્યાનું રાઝ અકબંધ રહે તે માટે નતનવા પેંતરા કરી કોઈને શંકા ન જાય તે માટે કરેલ હત્યાને અકસ્માતમાં ખપાવી દેવામાં શૈતાની માઇન્ડનો ઉપયોગ કરી હત્યાના સ્થળેથી ફરાર થઈ જવામાં સફળ રહ્યો હતો. પણ એક કહેવત છે કે પાપનો ઘડો ભરાઈ જાય ત્યારે છલકાયા વિના રહેતો નથી. પ્રાપ્ત વિગત અનુસાર સિરિયલ કિલર તાંત્રિક નવલસિંહ ચાવડાએ રૂપિયાની કમાણી કરવા માટે શોર્ટકટ રસ્તાનો ઉપયોગ કરી ડબલ રૂપિયા કરી આપવાની લાલચમાં લોકોને માયાજાળમાં ફસાવીને હત્યા કરવા માંડી, જેમાં પરિવારના સભ્યોમાંથી માતા, દાદી અને કાકાની હત્યા કરી ઘરમાં લાશને દાટી દીધી હોવાનું બહાર આવ્યું હતું. આમ કુલ 12 જણાની સોડિયમ નાઇટ્રેટ કેમિકલ પીવડાવી હત્યા કરનાર સિરિયલ કિલર તાંત્રિક નવલસિંહ ચાવડાએ રાજકોટ ભગવતીપરા વિસ્તારમાં રહેતી નગમા કાદરભાઈ મુકાસમ નામની યુવતીની પણ હત્યા કરી લાશ વાંકાનેર નજીક દાટી દીધી હતી, જે લાશના અવશેષો આજે પોલીસે બહાર કાઢી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. રાજકોટમાં ભગવતીપરામાં રહેતા કાદરભાઈ અલીભાઈ મુકાસમ પોતાની તકલીફો દૂર કરવા તાંત્રિક નવલસિંહ ચાવડાને શરણે ગયા હતા. ત્યાર પછી કાદરભાઈ તેમના પત્ની ફરીદાબેન અને પુત્રી આશિફના મૃતદેહ ચાલુ વર્ષમાં જ પડધરી નજીકના મોટા રામપર ગામના જંગલમાં ખરાબાની જમીનમાં પડેલી રિક્ષામાંથી મળી આવ્યા હતા. જે તે વખતે પોલીસે આ બનાવ સામૂહિક આપઘાતનો હોવાનું માનીને ફાઇલ બંધ કરી લીધી હતી. જોકે નવલસિંહ ચાવડા પકડાયા બાદ કર્યા હતા તેણે આ ત્રણેયની ઝેરી પાવડર પીવડાવી હત્યા કર્યાની કબૂલાત આપી હતી. એટલું જ નહીં, કાદરભાઈની પુત્રી નઝમા સાથે લાગણી બંધાઈ જતા તેને ઘરે લાવ્યા બાદ પત્નીએ વિરોધ કરતા તેની પણ હત્યા કરી લાશના કટકા કરી વાંકાનેર નજીક આવારું જગ્યાએ દાટી દીધાની કબૂલાત આપી હતી. આ ચોંકાવનારી કબૂલાત બાદ સરખેજ પોલીસ વાંકાનેર પહોંચી હતી. વાંકાનેર પોલીસને સાથે રાખી સરદાર રોડ પર આવેલ ધમલપર ગામમાં આવેલા પડતર જમીનમાં ખાડામાં લગભગ ચારેક કલાક જેસીબી મશીન સાથે ચારેક લોકો દ્વારા ખોદકામ કરાવી નગમાની લાશના અવશેષો બહાર કાઢવામાં આવ્યા હતા. તેને પોલીસ ટીમ કબજે કર્યા હતા, જે અવશેષો મળી આવ્યા હતા, જેમાં માથાની ખોપરી, પગ, હાથ, પેટ સહિતના ભાગોના અવશેષોનો સમાવેશ થાય છે. સાથે સાથે પ્લાસ્ટિકની દોરી અને ગુટકાના થેલામાંથી આ તમામ અવશેષો મળી આવ્યા હતા. ત્યારે આ સમગ્ર કાર્યવાહી વખતે વાંકાનેરના એસડીએમ, ડીવાયએસપી, વાંકાનેરના પીઆઈ અને સરખેજ પોલીસના અધિકારીઓ હાજર રહ્યા હતા. માનવ લાશના અવશેષો કબજે કરાયા છે તે ખરેખર નગમા છે તે માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને બીજા વૈજ્ઞાનિક પૃથ્થકરણો પછી જ સ્પષ્ટતા કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, વાંકાનેર.